વડોદરા શહેરમાં આવેલા વોર્ડ નંબર ત્રણ જલારામનગરના રહીશો દ્વારા માટલા ફોડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો સ્થાનિક સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે જલારામનગર વિસ્તારમાં દરેક ઉનાળાની ઋતુમાં પીવાના પાણીની સમસ્યા સર્જાય છે અવારનવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરવા છતાં આ ખાડા કાન કરવામાં આવે છે હાલમાં સતત ત્રણ દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું સ્થાનિક કોર્પોરેટરો રૂપલ મહેતા દ્વારા આ વિસ્તારને દત્તક લીધો છે પરંતુ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને અધિકારીઓ દ્વારા નવીન પાણીની નલિકા નાખવાની જરૂર છે તે બાબતે પણ નિષ્ફળતા જોવા મળે છે હાલમાં મોટી મોટી બિલ્ડિંગમાં પાણીની નવીન લાઇનો આપવાના કારણે પીવાના પાણીની સમસ્યા સર્જાય છે સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું કે બાર કલાકમાં પીવાના પાણીની સમસ્યાનો અંત નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર સ્વરૂપે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર સિંહોની રહેશે બ્યુરો રિપોર્ટ લોકમૈત્રી ન્યૂઝ વડોદરા सम्झो <laughs> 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 જલારામ નગર એક વિસ્તારમાં બિલકુલ પાણી એક મહિનાથી નથી આવતું પાણી નથી આવતું અને પાણી અમે પીવા માટે પરથી જગલાવીએ છીએ પણ નવા ધોવા માટે તો જોઈએ ને પાણી અને વિસ્તારના લોકો કોઈ બંગલે એવું બધું કામ કરતા હોય છે તો કામ જ કેવી રીતે પાણી વગર કરવાનું એટલા માટે અમે માટલા ફોડીએ થાળી વગાડીને વિરોધ કર્યો છે પાણી માટે અમે કોર્પોરેટરને રજૂઆત કરી છે ઓફિસ માં પણ રજૂઆત કરી છે કમલેશભાઈ એ રજૂઆત કરી છે આજ સુધી હજુ પાણી નો નિકાલ નથી કોર્પોરેટરે નથી નથી હજુ જોવા જ એક ચાલુ છે હા વેચાતું પાણી અમે ત્રીસ રૂપિયા નો જગલા દિવસ ના બે જગલાવા પડે સાહીઠ રૂપિયા નું પાણી તો પછી ના ધોવાનું અમારે શું કરવાનું મારું નામ પરમા રેખાબેન ચોક્કસ થી આ જાડી ચામડીના મગરો ને જયારે મહિલાઓ હોય કે જે સામાજિક કાર્યકરો જયારે જાડી ચામડીના મગરોને જગાડવાનો પ્રયાસ કરે છે ત્યારે જ આ તંત્ર સફાળું જાગતું હોય છે એટલે કહેવાનો મતલબ કે અમારા વિસ્તારમાં દર ઉનાળામાં આ પાણી માટે અમારે વલકા મારવા પડતા હોય છે અવારનવાર અમે લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે માલેતુજારોના બિલ્ડિંગ છે ત્યાં ગાડી સીધે સીધી મોટી લાઈનો આપી દેવામાં આવે છે અમારો વિસ્તાર આજે બે વીસ વર્ષ થયા વીસ વર્ષથી એક જ પાણીની નળીકા છે એટલે જ્યારે અમારો વિસ્તારની વસ્તી પણ વધતી હોય અને વિસ્તારોમાં માણસોની વસ્તી પણ વધતી હોય ત્યારે પાણીની જરૂરિયાત પણ વધુ પડતી થતી હોય ત્યારે આજે વીસ વર્ષથી અમારા એક જ પાણીની નડિકા છે અમારા વિસ્તારમાં આજ દિન સુધીમાં પથ્થરો નથી બદલાયા એટલે કેવાના મતલબ કે વિકાસના નામ પર વિનાશ કરવા બેઠા છે જ્યારે ઇલેક્શન આવતું હોય છે તો દાદા કેમ છો કાકા કેમ છો હાથ જોડે છે પગે પડે છે ઉગડા વળી જાય છે ઊંધા વળી જાય છે ત્યારે અમે પાણી માટે સતત વર્ષોથી વલકા મારતા હોય તો આ કોર્પોરેટરો ધારાસભ્ય કેમ નથી દેખાતું અધિકારી અત્યારે ફોન આવ્યો

આ ભય કરે છે પાણી માટે પણ પાણી જ નથી આવતું જાણ ઉનાળો બેઠો ને ત્યાં પાણી નથી આવતું આખી રાત જાગવું પડે મોટર ચાલુ કરવી પડે તો પાણી નહીં મળતું બહાર લઈને જગ પાણી પીવું પડે બધા લઈ લઈ ત્રીસ ત્રીસ રૂપિયા ને જગ પાંત્રીસ રૂપિયા લઈ તો પણ લઈએ છીએ પાણી ના પીએ છીએ નથી હેડ પંપ છે પણ હેડ પંપ નથી ચાલુ કરાવતા કે કશું ને કેવી રીતે ઘર ચલાવ પાણી માટે માટે નવું ધોવું કેવી રીતે અમે લોકો એના લીધે આવી કર્યું છે અમે કમ્પ્લેટ કે પાણી માટે કરવાનું પાઇપલાઇન મોટી નાખી આપો પાઇપલાઇન સરસ થી છે પાઇમ લાઈન નવી ના જ નાખે નું પાણી બંધ થઈ ગયું છે બધા બહુ બધા છે છેક સુધી કાડા સુધી ના છે બધા એનો હમલો કરીને રહ્યા બધા પાણી માટે જે કરે છે કરો છે

ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો